નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મકર સંક્રાંતિ કે જેને સૂર્ય સંક્રાંતિ પણ કહે છે, જ્યારે સૂર્યનારાયણ મકર રાશિમાં પ્રવેશ કરે તેને મકર સંક્રાંતિ કહે છે. આ વર્ષે એટલે કે વિક્રમ સંવત 2080ના વર્ષમાં મકર રાશિ ક્યારે સૂર્યનારાયણ પ્રવેશ કરે છે, એટલે મકર સંક્રાંતિ ક્યારે, 14 તારીખે કે 15 તારીખે? તો જોઈએ, વિક્રમ સંવત 2080ના રાક્ષસ નામ સંવત્સર છે, શાલિવાહન શક 1945, શોભન નામ સંવત્સર છે, ઉત્તરાયણ, શિશિર ઋતુ, પોષ સુદ ચોથ પાંચમ અને સોમવાર. તારીખ 15/1/24ના રોજ સૂર્યનારાયણ મકર રાશિમાં રાત્રે 2:44 પ્રવેશ કરે છે, એટલે કે 14 તારીખની રાત્રે, એટલે અંગ્રેજી સમય પ્રમાણે રાત્રે 12 વાગ્યા પછી 15 તારીખ થઈ જશે, એટલે કે 15 તારીખે 2:44 મોડી રાત્રે મકર રાશિમાં પ્રવેશ કરે છે સૂર્યનારાયણ. એટલે પુણ્યકાળ આખો દિવસ 15 તારીખનો રહેશે. આ સમયે નક્ષત્ર છે સતતારા, યોગ વરિયાન, કરણ વિષ્ટિ અને ચંદ્ર કુંભ રાશિમાં છે. એટલે પુણ્યકાળ પૂરો દિવસ સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત સુધી 15 તારીખે રહેશે. ત્યારબાદ 12 રાશિઓમાં કઈ કઈ રાશિઓએ પોતાની રાશિ અનુસાર કયું કયું દાન કરવું જોઈએ તેના વિશે પણ જોઈએ, અને સંક્રાંતિનું સ્વરૂપ પણ આ વર્ષે કેવું છે, જેનાથી કઈ વસ્તુઓ મોંઘી થાય, કોને કષ્ટી પડે વગેરે જાણીએ. આ વર્ષે સંક્રાંતિનું વાહન અશ્વ છે, ઉપવાહન સિંહ છે, કાળા કપડાં પહેરેલા છે, હાથમાં આયુધ ભાલો ધારણ કરે છે, જાતિ દ્વિજ છે, વાર નામ દ્વાક્ષી છે, નક્ષત્ર નામ મહોદરી છે. તે બેઠેલી અવસ્થામાં છે. કઠોળ ખાતી અને દુર્વાનું પુષ્પ ધારણ કરેલ છે. સોનાના આભૂષણ પણ ધારણ કરેલ છે. સામુદાયિક મુહૂર્ત 15 છે. દક્ષિણમાંથી આવીને ઉત્તર દિશા તરફ જાય છે. તેની દ્રષ્ટિ ઈશાન કોણ તરફ છે, મુખ પશ્ચિમ તરફ છે, જેથી દક્ષિણ અને ઈશાન દિશાના લોકોને સુખની પ્રાપ્તિ થાય.
સંક્રાંતિ માટે એમ કહેવાય છે કે જે જે વસ્તુઓ કે જે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને કષ્ટ થાય છે. મુહૂર્ત 15 સામ્યર્ઘ છે, જેથી વરસાદ મધ્યમ સારો રહે. અશ્વ અને સિંહ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. અશ્વ સિંહની અમુક જાતો લુપ્ત થતી હોય તેવું લાગે. કાળી વસ્તુઓમાં એટલે કે કાળા તલ, કાળા અડદ, ચા, ભૂકી વગેરેના ભાવમાં વધારો જોવા મળે. દ્વિજ જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી જરૂરી બને. સંક્રાંતિ દરમિયાન તલનું ખૂબ જ મહત્વ રહેલું છે. એમાં તલ ખાવા, તલનો અભ્યંગ, તલનો હોમ કરવામાં આવે, તલનું દાન કરવામાં આવે, તલવાળું પાણી પીવામાં આવે, તલ મિશ્રિત જળથી સ્નાન કરવામાં આવે તો વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય. સંક્રાંતિ પુણ્યકાળ દરમિયાન નવા વાસણોનું દાન કરવામાં આવે, ગાયોને ઘાસચારો આપવામાં આવે, નવા વસ્ત્રોનું દાન કરવામાં આવે, તલ વગેરેનું દાન કરવામાં આવે તો ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય. સૂર્યનારાયણને જળ અને દૂધનો અભિષેક કરવામાં આવે તો આરોગ્ય અને આયુષ્યની પણ પ્રાપ્તિ થાય. પિતૃ તર્પણ કરવામાં આવે તો એમના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. શિવ પૂજન, શિવ અભિષેક કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય. સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ 15/1/24ના કલાક 7:29થી 18:24 દરમિયાન, એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત પૂર્ણ દિવસ પુણ્યકાળ રહેશે 15 તારીખના. હવે જોઈએ સંક્રાંતિમાં બારે રાશિવાળાએ કયું કયું દાન કરવું જોઈએ. તો રાશિ મુજબ જોઈએ તો મેષ રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિ. મેષ રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિવાળાઓએ ચણાની દાળ, પીળું કાપડ, પિત્તળના વાસણો વગેરેનું દાન કરવામાં આવે તો પુણ્ય પ્રાપ્તિ થાય. ત્યારબાદ વૃષભ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ. વૃષભ રાશિ, સિંહ રાશિ અને ધનુ રાશિ એ લોકોએ ઘઉં, ગોળ, લાલ કાપડ, લાલ તલ, તાંબાના વાસણો વગેરેનું દાન કરવામાં આવે તો પુણ્ય પ્રાપ્તિ થાય. ત્યારબાદ મિથુન રાશિ, તુલા રાશિ અને મકર રાશિ.
મિથુન રાશિ, તુલા રાશિ અને મકર રાશિના જાતકોએ ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ કે કોઈ પણ કાપડ દાન કરવામાં આવે, રૂપાનું દાન કરવામાં આવે, ચાંદીનું દાન કરવામાં આવે તો પુણ્ય પ્રાપ્તિ થાય. આ રાશિવાળાઓએ આ બધી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ત્યારબાદ રાશિ છે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ, આ રાશિના જાતકોએ કાળા તલનું દાન કરવું, સ્ટીલના વાસણોનું દાન કરવું, કાળું કાપડ વગેરેનું દાન કરવામાં આવે તો પુણ્ય પ્રાપ્તિ થાય. તો બારે રાશિઓએ આ પ્રમાણે મકર સંક્રાંતિના દિવસે દાન કરવું જોઈએ. સંક્રાંતિનો સમય દાન પુણ્ય કરવા માટે ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે કોઈ પણ વસ્તુનું દાન કરવામાં આવે તો પુણ્ય પ્રાપ્તિ થાય અને જેનું પુણ્ય હજારો ગણું પ્રાપ્ત થાય છે. ખરજગ્ને વિવાહે ચ ગ્રહણે તથા, એટલે કે સંક્રાંતિના સમયમાં જ્યારે દાન પુણ્ય કરવામાં આવે તો તેનું વિશેષ મહત્વ અને પુણ્ય રહેલું છે. મકર સંક્રાંતિનો પુણ્યકાળ 15 તારીખ સોમવારના સવારથી સૂર્યાસ્ત સુધી રહેશે અને દાન પણ જે જરૂરિયાત મંદ હોય એને અથવા બ્રાહ્મણોને અથવા તો મંદિરની અંદર દાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય. તો આ હતું મકર સંક્રાંતિ 2080નું ફળકથન, જે પ્રમાણે દાન કરવું જોઈએ બધા રાશિવાળાઓએ આ પ્રમાણે એનું સ્વરૂપ થતું. ઓમ નમઃ ઇતિ. જય દ્વારકાધીશ.